તો ambalal patel એ કહ્યું છે કે સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ પડશે.
ત્રણ ઓક્ટોબરમાં પણ એક એક સિસ્ટમ બનશે અને આ સિસ્ટમના કારણે ત્રીજી ઓક્ટોબરમાંથી પણ હવાના હળવા દબાણ ઊભા ઊભા થતાં તેની અસર લગભગ ગુજરાતના ભાગોમાં થવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે સત્યાવીસ સપ્ટેમ્બરમાંથી પાંચમી ઓક્ટોબર વચ્ચે હસ્તો નક્ષત્ર છે એ ગાજવીજ સાથે કેટલાક ભાગમાં વરસવાની શક્યતા રહેશે.
નવરાત્રીમાં પણ મેઘરાજા ખેલૈયાઓની મજા બગાડશે. ambalal patel એ કહ્યું કે નવરાત્રીમાં ભિન્ન ભિન્ન ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ પડશે, પવન પણ ફૂંકાશે. દસથી તેર ઓક્ટોબર વચ્ચે સિસ્ટમ બની રહી છે, જેના કારણે ચક્રવાત બનવાની શક્યતા છે.
ભિન્ન ભિન્ન ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. પાંચમી ઓક્ટોબર સાથે પવનનું જોર વધારે રહેશે, વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ બીજું દસ, અગિયાર, બારના તેરમાં જે આ સિસ્ટમ બની રહી છે એ સિસ્ટમના કારણે ચક્રવાત બનવાની શક્યતા છે અને આ ચક્રવાતના કારણે પણ ચિત્રા નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતા છે. એટલે હસ્ત અને ચિત્રા એ બંને નક્ષત્રો નવરાત્રિના નવરાત્રિના સમયગાળામાં આવે છે, એટલે આ આ સિસ્ટમો લગભગ સક્રિય થતાં નવરાત્રિના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે.
તો અંબાલાલે વધુમાં કહ્યું કે શરદ પૂનમમાં પણ હવામાનમાં પલટો આવશે. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ પડી શકે છે.
સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં થોડોક વધારે વરસાદ થવાની શક્યતા રહેશે અને મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ક્યાંક ક્યાંક ઉત્તર ગુજરાતના ભાગમાં હળવા વરસાદી ઝાપટા થઈ શકે, પરંતુ શરદ પૂનમમાં શરદ પૂનમમાં પણ હવામાનમાં પલટો આવશે. શરદ પૂનમની રાત્રે જો ચંદ્ર શ્યામ વાદળોમાં ઢંકાયેલો હોય અને આખી રાત તો સમુદ્રમાં હલચલ જોવા મળતી હોય છે. શરદ પૂનમની સિસ્ટમ છે એ એ વરસાદ લગભગ ચોમાસાના ચોમાસું વિદાય થયા પછીનો હોય છે, એ ગરમીના કારણે આવશે, કારણ કે ત્રેવીસ સપ્ટેમ્બરથી છવ્વીસ ઓક્ટોબર વચ્ચે ગરમી વધારે પડશે અને ગરમી વધારે પડવાના કારણે ભિન્ન ભિન્ન ભાગોમાં હવાના દબાણો ઊભા થવાના કારણે આ વરસાદ થશે. બાકી ચોમાસાની વિદાયની ઘડીઓ હવે ગણાઈ રહી છે.
તો ઠંડીને લઈને ambalal patel એ કહ્યું કે લાનીનોની અસરથી ઠંડી ભૂક્કા બોલાવશે. ત્રણ ડિસેમ્બરથી જ ઠંડીની શરૂઆત થઈ જશે. હિમવર્ષાની પણ આગાહી કરી. લાનીનોની અસરને કારણે માર્ચ મહિના સુધી ઠંડી પડશે.
લા નીનોની અસરના કારણે આ વખતે ઠંડી જબરદસ્ત પડશે અને આ ઠંડી ગાત્રો સુધી ઠંડી પડશે. તારીખ ત્રીજી ડિસેમ્બરથી ઠંડીની શરૂઆત થઈ જશે અને બાવીસ ડિસેમ્બરથી દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા રહેશે અને જેના કારણે ગાત્રો સિઝનથી ઠંડી પડવાની શક્યતા રહેશે અને જાન્યુઆરી માસ ઠંડો રહેશે. ઉપરાંત ફેબ્રુઆરી માસની શરૂઆતમાં પણ ઠંડી રહેવાની શક્યતા રહેશે. લા નીનોની અસરના કારણે તેની અસર છે માર્ચ માસ સુધી રહી શકવાની શક્યતા રહેશે.
ત્રણ દિવસ બાદ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં અસર જોવા મળી શકે છે. હાલથી જ અત્યારે અસર પણ દેખાઈ રહી છે. સુરતના વાતાવરણમાં સવારથી જ પલટો જોવા મળ્યો. સુરતમાં સવારથી વરસાદી માહોલ છે. ક્યાંક ધીમી ગતિએ તો ક્યાંક ધમાકેદાર વરસાદની એન્ટ્રી થઈ. વરાછા, કતારગામ, રાંદેર, અડાજણ, પાંડેસરા, ઉધના સહિતના વિસ્તારોમાં વરસાદ. વરસાદને લઈ નવરાત્રી આયોજકો પણ ચિંતામાં મુકાઈ ગયા છે. સુરતમાં વરસાદી ઝાપટામાં પાણી ભરાઈ ગયા. સુરત નવી સિવિલથી મજુરા ફાયર સ્ટેશન રોડ પર પાણી ભરાયા. વાહન ચાલકોને હાલાકી પડી. રસ્તામાં ખાડો હોય લોકો ધીમી ગતિએ વાહન હંકારી રહ્યા છે. આ તસવીરો જુઓ. ચોમાસું જતા જતા પણ ગટરો સાફ નથી થઈ અને તેનું પરિણામ છે કે થોડા વરસાદમાં હજુ પણ પાણી ભરાઈ જાય છે અને ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ સર્જાય છે અથવા તો વાહન ચાલકોને હાલાકી પડે છે. ડેડિયાપાડાના એમએલએ ચૈતર વસાવાની મુશ્કેલી વધી છે. ડેડિયાપાડાના આપના એમએલએ સામે વધુ એક ફરિયાદ. ચૈતર વસાવા સામે વધુ એક રાયોટિંગનો ગુનો નોંધાયો છે. અગાઉ વનકર્મીને માર મારવાના ગુનામાં શરતી જામીન પર છૂટ્યા છે વસાવા. હોટલ મેનેજરે એમએલએ સહિત સાત સામે માર મારવાની ફરિયાદ નોંધાવી હતી. શિવમ પાર્ક હોટલમાં કામ કરતા શાંતિલાલ વસાવાએ ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. હાલ ફરિયાદી કાંતિલાલ આપણી સાથે જોડાયા છે ફોનલાઈન પર. કાંતિલાલભાઈ, તમે જે ફરિયાદ કરી છે, આખો આ મામલો શું છે?
આખો મામલો એ રીતે છે કે હું ડેડિયાપાડા નીંગડ ગામ ખાતે એક શિવમ પાર્ક હોટલ છે, એની અંદર હું મેનેજર તરીકે નોકરી કરતો હતો અને લોકસભાની ચૂંટણી દરમિયાન ચૈતરભાઈના જે પ્રચારકો, એમના જે કાર્યકરો હતા, નેતાઓ હતા, એ હોટલની અંદર જમવા આવતા હતા અને એમનું જે બિલ હતું એ બિલ મને અડધું આપેલું છે અને બાકીનું બિલ હોવાથી મેં એમને વારંવાર ફોન કરેલા અને ફોન કરવાથી એ મારો ફોન કાપી નાખીને જવાબ નહોતા આપતા, એટલે સ્વાભાવિક મારામાં ગુસ્સો હતો. અને એક દિવસે તારીખ સોળના રોજ મારો જે બીજા નંબર પરથી ફોન કર્યો ત્યારે એમણે મારો ફોન રિસીવ કર્યો અને સ્વાભાવિક મારાથી ગાળાગાળીથી મેં એમની સાથે વાત કરેલી છે અને એ વાતથી એ ઉશ્કેરાઈ જઈ અને એમના બીજા માણસો અને દસથી પંદર ગાડીઓ લઈને વીસ પચીસ માણસો મારા ઘરે આવી. મારું ઘર એમના ગામથી પંદરથી સત્તર કિલોમીટર દૂર છે. ત્યાં આવીને એ મારા પર હુમલો કરે છે, મારપીટ કરે છે અને ઢોરમાર મારીને જાય છે. એ બાબતે મારપીટનો ગુનો મેં એમના પર ડેડિયાપાડા પોલીસ સ્ટેશને એફઆરઆઈ કરેલ છે.
શાંતિલાલભાઈ, કુલ કેટલા રૂપિયા બાકી છે?
કુલ અત્યારે મને એમને જ્યારે અમે વાત કરેલી ત્યારે એમણે મને ત્રીસ હજાર રૂપિયા રોકડા આપેલા છે, વીસ હજાર રૂપિયા મારા છોકરીના ખાતામાં નાખેલા છે.
હમ
અને જ્યારે ચૂંટણી પૂરી થયા પછી મારે હોટલ છોડવાનું થયું, એમના થકી જ છોડવાનું થયું છે. બે મહિના મેં પ્રચારમાં સમય આપ્યો એટલા માટે મારા શેઠ લોકોએ મને રિઝાઇન કર્યો છે. એટલે જ્યારે મેં હોટલ છોડી ત્યારે હોટલના માલિકોએ મને જે મારું બિલ છે એ મને કાપીને એક લાખ અઠ્ઠાવીસ હજાર સાતસો ને વીસ રૂપિયા મારું કાપેલું છે. એની અંદર ચૈતરભાઈનું બિલ પણ કાપેલું છે, આમ આદમી પાર્ટીનું.
હમ
એ બિલને લઈને વાત હતી.
તો પણ આ બધા જે તમે જે આરોપ લગાવો છો એને ચૈતર વસાવા તો નકારી રહ્યા છે.
નકારી રહ્યા છે તો ગામ આખું જોઈએ છે ને સાહેબ. ગામની અંદર વચ્ચે મારું ઘર છે પંચાયતની સામે, અને આખું ગામ ચારે બાજુ છે, અને એ આવીને ઢોરમાર મારીને જાય છે.
હમ
એટલે એ બોલે છે તે સાચું છે એવું નથી હોતું, એ તો ઘણી વખત ખોટું બોલે છે.
હમ
અત્યારે એમ કે છે કે પાંચ હજાર રૂપિયા બી બાકી હોય તો એમએલએ ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપવું, આટલી મોટી વાત કરીને નાની વાતને દબાવવાની વાત કરે છે એ તો.
તો તમે જે ફરિયાદ આપી છે એમાં તમે જે પૈસા અથવા એ લોકો જમીને ગયા છે એનું તમારી પાસે કોઈ બિલ છે, કોઈ પુરાવો છે કે માત્ર?
એટલે બિલકુલ બિલકુલ એ બિલકુલ મારા પર છે ને હોટલ માલિકે મારામાંથી પૈસા કાપેલા છે, એમાં આમ આદમી પાર્ટીનું બિલ એમ કરીને એ પૈસા એમણે કાપેલા છે, તે બિલ મારા પર છે. અને એમના માણસો જમીને ગયા છે, એમના ફોટાઓ છે, મેં જમાડ્યા છે, મોટી મોટી ટીમો આવે છે, એમના પ્રાદેશિક નેતાઓ હતા, સામાન્ય નેતા નહીં, ગોપાલ ઇટાલિયા, ઈસુદાન ગઢવી, મનોજ સરવટિયા, જાડેજા એવા બધા નેતાઓ જમીને ગયેલા છે. કઈ નાની વાત નથી ને. અત્યારે એમ કહે છે કે મારો કોઈ કાર્યકર્તા હોટલમાં જમવા જ નથી ગયો, તો ફોટા હું આસમાનમાંથી લઈ આવેલો છે.
હમ તો એટલે એક લાખ ને અઠ્યાવીસ હજારનું જમી ગયા? કેટલા દિવસ, કેટલી વખત, કેટલા દિવસ સુધી જમ્યા હશે?
એક લાખ અઠ્યાવીસ હજાર પ્રચાર પ્રસાર તો એમનું બે મહિના ચાલ્યું ત્યાં સુધી એ જમેલા જ છે. ચૂંટણી પૂરી થઈ એના આગળના દિવસે સુધી એ લોકોના માણસો અહીંયા જમવા આવતા હતા,
હમ તો
બરાબર. એના એના દરમિયાન મેં એમના જ પ્રચારમાં વાગરા છે, bharuch છે, એ બાજુ હું ફરતો હતો, તો એક મહિના અગાઉ મેં એમને કીધું સાહેબ મારું બી, મેં રનિંગમાં બિલ થોડું થોડું નીકળે એમ કરીને મારે મારા હિસાબે મેં એમને કીધું સાહેબ મારું બી થોડુંક બિલ જોઈ લેજો.
હમ હમ
તો મૌખિકની અંદર હોટલમાં હિસાબ નહોતો કર્યો, પણ મૌખિકમાં મેં વાગરા હતો ત્યાંથી મેં બોલ્યો સાહેબ મારું બી પચાસ સાઠ એક હજાર હશે તો જોઈ લેજો. હવે એ ભાઈના મગજમાં પચાસ હજાર ફીટ થઈ ગયેલા છે, હવે એ પચાસ આપીને પછી પૂર્ણ જાહેર કરવા કરવા કરે છે, તો મારું બિલ કપાયું છે એનું શું થાય એમ? મારા મારા પૈસામાંથી મારા હોટલ માલિકોએ બિલ કાપેલું છે એનું શું થાય?
તો તમે જ્યારે પ્રચાર હતો એ વખતનું બિલ છે, અત્યારે તમે કહી રહ્યા છો, એ એટલો લાંબો સમય સુધી તમે કેમ ચૂપ રહ્યા?
ત્યારે અમે ચૂપ રહ્યા નહીં. એ સાત તારીખે જે એ પૂરું થયું ઇલેક્શન અને આઠ તારીખે સત્તર સી ફોર્મ રજૂ કરવા ગયા ત્યારે પણ મેં વાત કરેલી છે.